આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય.
8 o'clock.
ઓમ શ્રી પરમાત્મને નમઃ.
પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. એક્ઝેક્ટ 8.
સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ ઉત્તરાર્ધ, સર્ગ 117મો, તળાવ, કમળ અને હંસ આદિનું વર્ણન.
Page number?
Page number 1498, 1498. આ 117મા સર્ગમાં અનેક જાતના કમળોથી સુશોભિત એવા તળાવ વિશે વર્ણન આવશે અને તેના પ્રસંગથી કમળ, ભમરાઓ અને હંસ ઇત્યાદિ વિશે પણ વર્ણન આવશે.
તમે જે સૌથી મોટા તો તમારા ધર્મમાં જગતગુરુ સૌથી મોટા ગણો છો, પણ તમે એમને શાંતિ જોઈ છે? અને જેની પાસે કોઈ પોસ્ટ ન હોય તો એની પરમ શાંતિ જોઈ છે? પોસ્ટમાં શાંતિ ન હોય અને શાંતિમાં પોસ્ટ ન હોય. પોસ્ટ જ કહેવાય ને. પદ, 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 પ્રતિષ્ઠા, માન, બડાઈ. અને પેલામાં કશું ન હોય. પદ, પ્રતિષ્ઠા, માન, બડાઈ કશું ન હોય. પેલામાં સામાન્ય માણસ જ હોય, એનામાં કોઈ વિશેષતા ન હોય. અને પેલી જબરી વિશેષતા હોય. એ કોઈને પોતાથી ઉપર માનવા જ ન દે અને આ બધાને પોતાથી ઉપર માને. સમજાય? પેલો કોઈ દી પોતાથી ઉપર કોઈને માનવા જ ન દે અને આ બધાને પોતાથી ઉપર માને. આમ ઊંધું છે બધું ને.